પણ ભગવાનની દયા છે તો બધું સમજણ વાળું જ મળ્યું છે કે કઈ લપ નહીં. એમ જ છે. જો તમારા એકના ચાર ડગલા હલવાથી લાખો જણાનું કલ્યાણ થતું હોય તો અમારો વિચાર ના કરતા. અને તમે જોજો, રાતે બે કલાક લેટ પડજો, પચીસ ફોન આવશે, ક્યાં છો? અહીં કઈ ફોનની ઉપાધિ જ નથી, રાખતા જ નથી. એમને ખબર જ છે એક જ જગ્યાએ હોય. સમજાય ને? એટલે આ સાનિધ્યમાં કોઈ બાધા કે કશું આપવામાં ના હોતું, પણ જે છે સ્પષ્ટ જ કરીશ, જો મગજમાં ઉતરી જશે તો બેડો પાર છે. જેના ગોતે સડવું છે તો ઘણા રાહ જોવે તમારે. હા, ખાવાના ખૂટે તેથી આવજો, એટલે લાઈન આવી છીએ. લોભ્યા હોય એ ધોતારા પૂછ્યા પડે, રાહ જોઈને જ બેઠા રોજ દાડો વગર કોનું કરી નાખ્યું. તમે ને હું બધાય હવાથી નીકળવી રાહ જોઈ છે, કોક ઝપટમાં આવે બરાબર નું કરી નાખો છો, શાંતિથી જિંદગી જીવી. કોઈને એવું નથી હોતું કે જે કઈ પરિશ્રમ, જે કઈ પરમાત્માએ આપણને કાર્ય આપ્યું છે એ કરીએ અને મહેનતનું ઘરે લઈ જવી તો જેથી કરીને આપણા સદવિચારો બુદ્ધિ સારી થાય. અવળું બુદ્ધિ છે હંમેશા, ભલે ગમે એ સદી હોય, ગમે એવો યુગ હોય, જે સાધુ સંતો સંન્યાસીઓથી યુગોથી ચાલતી આવી છે ને એ આપણી સંસ્કૃતિ ક્યારે ભૂલતા નહીં. ફરો ગમે, હું ઘણી કન્ટ્રીમાં જઈ આવ્યો, એવું નથી કે આવા કપડા પહેરાય ને આવા ના પહેરાય, એવું નથી કહેતો. એકવાર તમારા આત્માને પૂછજો, મારેથી આ થાય કે ના થાય, તમારો આત્મા જે કહે એ કરજો. લોકોને દેખાડવા હાટુ કઈ ના કરતા. સુખી છો એ બતાવવામાં દુખી થઈ જાવ છો. જોજો તમે. હા, હું ઘણા જોઉં. દર્શનનું માધ્યમ શું છે? આ તો પગથિયે ચડ્યા હોય ચાર વિડીયો કોલ ચાલુ કરી દે, તમે ભોળા પહોંચી ગયા, જો આવું મંદિર છે, બાપુ ત્યાં હિસ્સે બેઠા હતા, ફલાણો અહીં ગોથા મારે, સારું કરીને ભલામણા એના ભાગમાં આવી છે, જેને દાદા બોલાવશે. અને નિરાંતે તું પેલા દર્શન કરી લે. આટલો ખર્ચો કરીને અહીં આવ્યો છું, જગતને બતાવવા આવ્યો છું. અને એ કઈ ઇનામ ના આવી જતું. રોડ ઉપર તમે જોવો કેટલાય મરી જાય દાડો ઉગે. આ તો કોઈ તમારી કુળદેવીની, કોઈ તમારા વડવાની પુણ્ય પાકી હોય અને દાદાનો હુકમ થયો હોય તો તમે આ જગ્યામાં આવો, એ નથી હોવાતું. પ્રયાસ તો હું જોઉં છું, દોઢ બે મહિનેથી કરતા હતા કે આવું છે, ભોળા જવું છે, જવું છે.
દોઢ બે મહિને મેળ ન પડ્યો, આજ આવવાનો મેળ પડ્યો છે. એમાં આવી જવાય, બધી ખબર છે. ઘણા કોઈ ના કોઈ વ્યાધિ છે અને ભગવાને કોઈ ના કોઈ વ્યાધિ સાથે જ આપણું સર્જન કર્યું છે. સમજી લેજો, કોઈ ઉઠા ભણાવે ને એ ભણશો નહીં છે. હું માનું છું બધું એ છે, તંત્ર મંત્ર મેલી વિદ્યા વશીકરણ બધું એ છે, પણ ક્યારે? જ્યારે આપણી કુળદેવી આપણો ધર્મ આપણે બે ડગલા પાછો હટ્યો હોય ને તો કોકનો આપણા ઉંમરે આવે, બાકી હું નથી માનતો આવે. છે કોઈ મિલકત ના દાવો, કોઈ જમાદાર છે? છે. અને હું તો કહું છું જે એને કદાચ હું કરું એ ના ગમતું હોય, જે મારી ઉપર મેલી વિદ્યા નાખી હોય નાખજો. જો આ હજાર હાથ વાળો મારો ભોળોનાથ અડવા જશે, ખોટું કરવું જ નથી, એવું કામ બીક લાગે. એમ તમને તમારામાં આત્મવિશ્વાસ, કોક તમને જો કહી દે ને કે કોઈને કરેલું છે, કરવા વાળા તમારા તમારા છે, ઘરમાં ડટાઈ ગયેલું તો બહુ ગમે, એવું સાંભળવા જ આવે બધા. અમને હું નડે છે એવું કહો, ગમે ના હોય તો ગમે એનું કહો છે કે નહીં? અને આપણે કહીએ કે દાદાને કહો, એ અરજી કરો, પરમાત્મા પાસે અરજી તમારી એ પહોંચાડશે. તો આપણને કે દાદાને કહી દીધું, આમાં તમને કહેવું, મને કહીને હું લાટા લેવાના? જો હું ચમત્કારી હોત તો અહીંથી સિત્તેર કિલોમીટર નોકરી હું કામ કરતો. થોડી તો ભગવાને બુદ્ધિ આપી છે ને. આ તમે બધા છો, ખાલી મગજમાં વિચારજો, એવી ગ્રંથિ ફીટ કરી દેજો કે કોઈ પણ દિવ્ય પુરુષ છે તો કર્મમાં કોઈ ભાગ નથી કરતો. એ કર્મમાં તમે કઈ રીતે તમારો બચાવ થાય એની માટે તમને દિશા માર્ગ બતાવે છે, કોઈ ભાગ નહીં કરે. આ લખી રાખજો, સમજાય? આ તમે બધા બેઠા, કોઈના ખાતામાં પાંચ હજાર, પચીસ હજાર, પચાસ લાખ, કરોડ રૂપિયા પડ્યા છે, તો શું તમે બધાનું દાન કરી દેશો ખરા? તો એમ ગમે એ મંદિર જશો એવડે એ તમને બધું યાદ રહેશે ખરો? ખોટું હોય બે જોડા મારી લો, મને આપશે. લાખો માણસો રહી જાઓ, તમારે તમારા હાટું બેઠો એ. અને મને તો હાથું કરે એનો કોઈ વિરોધ નથી, પણ જેના પોતાના હાથ મેલા હોય અને એ તમને એમ કે તમારી કુળદેવી કઈ કે અમારી માં તને કઈ કહેવા આવતી હોય ભલા મારા, તું તારા ધંધા તો જો.
આપણે માની લઈએ પોટલા બાંધીને જેવી શમશાનમાં મૂકવા, ચવાણું પેંડા ફલાણું બરફી આમ તે આટલું વાળી મૂક્યા હોય. એમ પણ આપણો બાપો બેઠો છે શમશાનમાં ખાવા. કો આટલે દિન કોઈ બતાવો મને, આમાં બેઠા જ છો, નારિયેળ લીંબુ મરચા વાળી મૂકવા જવા. એક વ્યક્તિ એવું સાબિત કરો કે અમે એ પોટલું મૂક્યું અને એ છોડી ભૂત પલીતે અંદરથી સો ગ્રામ ચવાણું ખાધું હોય, બતાવો ખાધું તો હું કામ મૂર્ખ બનો છો? જે અંદર તમારા રહેલી અંદર દિવ્ય શક્તિ છે એને જાગૃત કરો. હું કરું છું એ તમે કરી શકો છો. તમારે એ માર્ગે ન જવું, હોતા હોતા ખાવું છે. કરી શકો કે ના કરી શકો? બોલો ખરા, મોઢા મગ ભર્યા હે અહીં ના મજા આવતી હોય જય ગોપાલ કરો, ખવડાવી લીધું, હવે હું છે સમજાય કે નીતિ ધર્મ એ કમાયેલું હોય છે ને તો એ પેઢીઓની પેઢીઓ ખાય છે તો એ બધી ખાય જ નહીં આવે. આ લખી રાખવું. અને અનીતિનું આ તો પરમાત્માએ બધું રચના કરીને મૂકી છે, બધી માયા હારે જ આપણને મોકલ્યા છે. સમજણનો અભાવ છે. કોકને જો પાડોશમાં કઈ થયું હોય, કોક મરણ થઈ ગયું હોય તો ત્યાં કોકના દાખલા આપે, બધા ઉપર વિપત્તિ આવે, ધીરજ રાખજો. પોતાના ઘરે થાય તો ચંપોક મૂકીને રોવો છે. તાર કહેતા હોય તો ત્યાં તો ભગવાને કર્યું છે, નામ છે એનું નાશ છે. ત્યાં બધી સમજણ જતી રહે, જતી રહ્યા છે ને. એમ બધાય તમે ગાના માણા પાસે સલાહ માંગશો ને તોય સલાહ આપશે. જેને કોઈ ગણતું નહીં હોય ને તો એમ તેમ મકાન કરતા કોક આમ તો એમ કે નેવા આમ પડે તો રાખો સારું હોય. એને કોઈ ત્રણ પેઢીથી નળિયા ન બદલ્યા. એમ ઉપદેશ બધા આપે છે, અનુસરતા નથી કોઈ. સમજાય? એટલે અંધશ્રદ્ધામાં ના જાઓ. કદાચ આપણને કોઈ દુઃખ તકલીફ આપી છે તો ચોર્યાસી લાખ યોનિમાંથી આપણે ભટકતા ભટકતા આવ્યા.